સુખપર પર તો સુખપર ગામના લોકો અનેક રજૂઆતો અને સમસ્યાઓને લઈને ગ્રામ પંચાયત પહોંચ્યા હતા. આવો જોઈએ શું હતી તેમની સમસ્યાઓ. Story report by Kiran Gori.
શું હકીકત એટલે અમારા માથા હાલે નહીં તો મને ખ્યાલ નથી. અત્યારે હું બારે આફ્રિકા હતો, આફ્રિકાથી અહીંયા આવ્યો ત્યારે રાઉન્ડ મારી ગયો કે શું તકલીફ છે. મને સમાચાર મળે બાઉન્ડ્રી વાળી નાખી. હવે બાઉન્ડ્રી કોણ વારી કાંઈ વારી તો બારે પડ્યો મને ખ્યાલ ન હોય. હું પછી અવરીશ ઠક્કરને વકીલ લગી ગયો ને નોટિસ મૂકી, તઈ એને એક મેં ખબર પડી કે આ કેસ ચાલુ છે એમ. ગામમાં અને તઈ ખબર પડી. ગામમાં એમ જ હતું કે બીજો ઓધર જમીન કોઈક લઈ લીધી છે. આ લોકો કહે બચ્ચું લીધી, પણ મને ખ્યાલ નથી બચ્ચું લીધી એ કોણ લીધી એ.
હા,
ને વેચી પણ ન શકે, એ સમાચાર પેલા વેચી નાખીએ.
બરાબર.
એમ એમાં કોર્ટનો આનાદર કર્યો હોય, કેસ ચાલુ મને વેચી કેમ શકે એમ.
ઓકે, શું નામ છે એનું?
એનું નામ છે વેલજીભાઈ. અને વેલજીભાઈ ઓમ જયેશનું નામ એ અમારો જે વાંધો વાળો જયેશનો બે ભાઈ થયા.
બે ભાઈ થયા.
હા.
સવિતા અરવિંદ મેપાણી પ્રમુખ.
શું રજૂઆત હતી?
અમારે તો ગાયોની હતી અરજી, ગાયો ભેંસોની ચોકવાની. અમે અરજી પેલે આપી ગયા હતા ત્યારે એ નહોતા વિનોદભાઈ, ત્યારે એ કીધું હતું કે આ ભાઈને આપી જાઓ. અમે આપી ગયા હતા, એ એમ કે અમને મળી નથી. એક મહિનો થઈ ગયો, અત્યાર સુધી મળે નહીં એવું બને? અત્યારે એની ઓફિસે આવ્યા છીએ તો એ લોકો એમ કીધું કે વાસ્તવમાં છું, નહીં આવી શકું.
સવારથી અમે એની વાટ જોઈ બેઠી.
પંચાયતવાળા એમ કીધું તાલુકામાંથી લઈ આવો કાગળિયું લખેલો તો અમે કંઈક કરી, ને આ લોકો લખી આપતા નથી. અત્યારે તાલુકા પંચાયતની ઓફિસમાં બેઠા છીએ, વિનોદભાઈની ઓફિસમાં બેઠા છે. એ હાજર તો એ નહીં, એ કીધું કાલે આવીશ, આજે નહીં આવી શકું.
ફોન કર્યો?
ફોન કર્યો તો ઉપાડ્યો. એ કે મારો સોમવાર ને ગુરુવારનો જ ટાઈમ છે, એ કે આવવાનો, ઓફિસે આવવાનો, બાકીનો ટાઈમ નથી.
નથી એમનો.
પ્રચાર માટે ટાઈમ નથી. એ લોકો મત માગવા ત્યારે તો દરરોજ રેલી કાઢે છે.
શું કહે છે?
ત્યારે તો ખેલતે ખેલતી મિટિંગો કરે ને બધું એવી રીતના કરે છે, અમે જનતા માટે આ કરશું કરશું. હવે ઓફિસે બે વખત આવ્યા, એકે દિવસ મળ્યા નથી.
ટેમબાઈ ગોવિંદ કેરાઈ. અમારા ઘર લગે તબેલો છે ભેવનો, એટલે અમને ત્રાસ છે ચોપાનો, બહુ ત્રાસ છે, ગંદકી ફેલાઈ રહી. કીધું હતું કે અઠવાડિયામાં ખાલી કરાવી દેશી ને નહીં કરે તો અમે સરકારની કાર્યવાહી કરશી. પણ હવે એ અમને એમ કે તાલુકામાં જાવ ને ઓય જાવ ને ઓય જાવ ને, અમને ભૂતથી ક્યાંયથી જવાબ નથી આવ્યા એમ. તો હવે અમને દોડવાનું જ આખી જિંદગી.
શું કહેશો?
એ બધા અમને હમ થાય ને છોકરા શીખે કે તમને ખાલી કરાવશી અમે એમ. અમે તો સુપર ગામના જ છે રહેવાસી.
કોણ કહેતા?
એનું નામ બચુભાઈ ને એના છોકરા ને એ બધા છે, છોકરાના છોકરા ને એ બધા હમ થાય છે અમને.
અમારા દરવાજા ખખડાઈ ખખડાઈ ધમકી દે.
હા, દરવાજા ખખડાઈ ખખડાઈને ધમકી દે અમને. અમે એનો જવાબ ખપે, નકલ અમે આજે જઈ રહ્યો, અમે એથી ફેસલો કરીને જ આવશી, નકર અમે ત્યાં બેસી જશી.
બસ રજૂઆત અમારી એટલી, આગળ એક મહિનો થયો અમે અહીંયા અરજી કરી હતી પંચાયતમાં ને કલેક્ટરમાં. તો પંચાયતવાળા કીધું હતું કે 7 દિવસની અંદર અમે ખાલી કરાવશું આ લોકોને. ને કલેક્ટરમાં ગયા તો એ હવે પંચાયતમાં આવે. અહીંયા પંચાયતવાળા એમ કહેરા કે કલેક્ટરમાંથી કાગળ નથી આવ્યો અમને. કાગળ કલેક્ટરમાંથી આવે તો અમે એ ક્યાં ખાલી કરાવી શકીએ.
બસ કલેક્ટર પાસે હવે અમે જઈ રહ્યા, અમને આ હવે નહીં દે આનો અરજી અહીંયા કલેક્ટર અહીંયા પેપર નહીં આવે ત્યાં સુધી અમે કલેક્ટરમાંથી ઉઠવાના નથી.
મારું નામ કરશન ધનજી કેરાઈ. અમારી રજૂઆત એ હતી, અમારા ઘરની બાજુમાં જે સોઢાએ વાડા વાર્યા છે ને, એ અમુક તો સરકારી જમીન દબાણમાં છે, અમુક એના રસ્તા અને ચોક ને બધા રોકેલા છે. ને એમાં મહિનો પહેલાં એ દબાણ આ વિશે વાત કરી હતી, તો મનજીભાઈ ને દેવસીભાઈને રૂબરૂ આવીને જોઈ ગયા હતા. એના વિડીયા આજે મીડિયા દ્વારાના જ છે ને એની વાતમાં આજે ફેરી આવ્યા હતા અમે રજૂઆત કરવા કે એનું શું કર્યું તમે, શું થાય જવાબ. હવે મામલતદારમાં જઈ તો એ પંચાયતમાં તમે કે તમે જે ગામમાં રહ્યો એ ગામનો જ યાદ આવું છે એમ. ને આ લોકો એમ કે મામલતદારમાં જાઓ, તો અમને અસંતોષ જ જવાબ મળે છે, જવાબ કોઈ સરખો મળતો નથી. અને ગંદકીમાં એટલી વધી ગઈ છે અને હવે આ માખી ને મચ્છરના રોગના કારણે પ્લોટ રોગ જે નીકળ્યો હોય એ કાલે ઉઠીને કાંઈ છોકરાઓને થાય એની જવાબદારી કોણ, પંચાયત લેશે કે મામલતદાર લેશે? એ એક અમને ટેન્શન. એ 7 દિવસની જવાબદારી પંચાયતે પોતે પોતાના મોટેથી ઉપસરપંચ ને સરપંચને નિવેદન દીધું છે મીડિયા દ્વારા કે અમે 7 દિવસમાં ખાલી કરી દીધા, એને આજે મહિનો થઈ ગયો ને હવે અમને પાછા ધકેલેલા કે મામલતદારમાં જાઓ, અહીંયા જાઓ. એટલે એ એમ કે મામલતદારમાં અમને કાગળિયો હજી આવ્યો નથી એમ કહેવાનું થાય. એટલે અમે આજે એ અમને મામલતદારમાં પંચાયત દ્વારા પોતે એમને કહે કે તમે મામલતદારમાં જાઓ. એટલે હવે અહીંયા એનો જવાબ સાંભળીને હવે મામલતદારમાં અમને જવા નહીં, આજે જ જવા નહીં, એને કારણે જવાબ લઈ આવી.
તો આ લોકોની અરજી અમને આવી, ગામ લોકોની અરજી આવી. ગામ લોકોની અરજીમાં અમે જે જે સ્થાનિકો જે પ્લોટ ભાડે આપેલા હતા એ લોકોને નોટિસ અમે મૂક્યું અને નોટિસ મૂકી અને મામલતદારને પણ જાણ કરી અને ટીડીઓને પણ જાણ કરી છે. પણ ઉપરથી સૂચના મુજબ અમને ઉપરથી સૂચના આવે કે આ તાત્કાલિક ખાલી કરાવો અને પોલીસ બંદોબસ્ત લઈ લે, અમે ખાલી કરાવવા તૈયાર છીએ.
પણ કેમ હજી નિરાકરણ નથી આવ્યું હજી ઉપરથી?
નિરાકરણ ઉપરથી સૂચના અમને આ બધાને કાગળ લખ્યા, અમને કોઈ જવાબ આવ્યો નથી. એક પશુપાલકનો અમને જવાબ આવ્યો હતો, એમાં એમ લખ્યું કે અમારી કક્ષામાં આવતું નથી. એ વર્ષોથી એ લોકોનો વિવાદ ચાલુ છે, લગભગ 20-25 વર્ષ થઈ એનો વિવાદ ચાલુ છે. અને વિવાદમાં પંચાયતને એમાં વિવાદથી અમને પંચાયતને કાંઈ લેવા દેવા નથી. એ લોકોને કઈ શું મેટર છે નથી, પંચાયતને તો કોઈ નોટિસ આને કરેલ નથી કે આને કઈ રીતે શું કરવું. તો એ લોકોનો વિવાદ બહુ વર્ષોથી છે. હવે એને કે પલોટ કેનો હકીકતમાં માલિકી છે કેનો નથી, અમને તો કંઈ ખબર નથી.
ના, એમને એવું કેવું છે કે ભાઈ કેસ ચાલતો હોય તો એ લોકો જે જગ્યા કોઈક અધર પાર્ટીએ લીધી હોય તો બાઉન્ડ્રી કેમ બહાર નાખી, કેસ ચાલુ હોય તોય?
બાઉન્ડ્રી તો એ લોકોનો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન નથી એમાં. પણ એ માલિકીને પણ એને જેનો નામ છે એને પણ અમે નોટિસ મોકલાવી છે. તાત્કાલિક ખાલી કરવાની નોટિસ એને પણ મોકલાવી છે.
હા, તો હવે આપ શું કહેશો કે કેટલા દિવસમાં આની નિકાલ થઈ જશે?
અમે ટાઈમ લિમિટ તો આપી શકતા નથી, કારણ કે અમને ઉપરથી સૂચના મુજબ અમે જે ઉપરથી સૂચના આવશે એ પ્રમાણે અમે કામ કરશું.